તો જય વાળીનાથ મિત્રો, હું છું અત્યારે વાળીનાથ મહાદેવનું મંદિર છે ત્યાં, અને પાછળ જોઈ શકો છો બળદેવગીરી બાપુનું મંદિર. તો મિત્રો આજે તમને ત્યાં દર્શન કરવા લઈને આવ્યો છું, કારણ કે ઘણા ટાઈમથી આવવાનો સમય નહોતો મળતો અને જ્યારે યાત્રા હતી ત્યારે આપણે આવ્યા હતા, પણ મૂર્તિની સ્થાપના થઈ ત્યાર સુધી રહ્યા નહોતા, કારણ કે કામ હતું, નીકળી ગયા હતા. તો ચાલો તમને આજે દર્શન કરાવી દઈએ. અને આજે આપણી સાથે છે ભરતભાઈ. તો જોઈ શકો છો ભરતભાઈને અમે બંને આવી ગયા છીએ આજે રવિવારના દિવસે. તો ચાલો ભરતભાઈ હવે અંદર જઈએ, દર્શન કરીએ વાળીનાથ મહાદેવના મંદિરના.
હા,
તો કરી લીધા અને હવે બળદેવગીરી બાપુની મૂર્તિ છે ત્યાં આવ્યા છીએ. અને આ છે બળદેવગીરી બાપુની સમાધિ અને ત્યાંનું મંદિર. તો આગળના વિડીયોમાં તમે મંદિર તો જોઈ જશે, કારણ કે મેં બતાવ્યું હતું, અને જેને ના જોયું હોય તે પણ જઈને જોઈ આવો. અને અત્યારે આ મંદિરના કમાળ છે બારણા આગળના, તેનું કામ ચાલુ છે, જોઈ શકો છો. આ નીચે રહ્યા અને તેની કોતરણી તમે જોઈ શકો છો કેવી છે ભરતભાઈ?
શાનદાર કોતરણી કરવામાં આવી રહી છે.
હા, લાકડા પર. તો મિત્રો જ્યારે સ્થાપના થવાની હતી તે દિવસે આપણે આવ્યા હતા અને એ જોઈ શકો છો સ્થાપના થઈ ગઈ છે. જય બળદેવગીરી બાપુ. અને મૂર્તિ તમે જોઈ શકો છો હુબહુ તેવી જ બનાવેલી છે. અને ઘણા અહીંયા દૂર દૂરથી દર્શન કરવા આવે છે. અને આ બાજુમાં બધી સમાધિઓ. અને પાછળ ધર્મશાળા અને ભોજનાલય ને એ બધું છે, તે તો તમે જોઈએ છે. તો મિત્રો વિડીયોને શેર કરો જલ્દી અને લાઇક કરતા રહો, અને તમારા જે મિત્રો વાળીનાથના દર્શને આવ્યા નથી તેમને મોકલી દો, તો તે પણ અહીંયા આવે અને અહીંયાના અદ્ભુત મંદિરો દર્શન કરે અને આશીર્વાદ મેળવે મહાદેવના.
અને શું કહેશો ભરતભાઈ તમે?
શાનદાર બગીચો, ગાર્ડન. સ્નેહલભાઈ બોલશે હવે.
તો અહીંયા ગાર્ડન ને બગીચો ને એ બધું ઘણું છે અને પેલી બાજુ ગૌશાળા છે, ભરતભાઈ એમ કહેવા માંગે છે. તો ચાલો હવે ફરીથી મંદિરના અંદરથી દર્શન કરીને નીકળીએ આગળ. અને મિત્રો, જ્યારે આપણે વાળીનાથ મહાદેવના મોટું મંદિર છે ત્યાં ગયા હતા, ત્યાં પણ એક રંગોળી જેવું જોયું હતું તમે, ગોળ રાઉન્ડમાં હતું, એ ટાઈપનું જ અહીંયા નીચે છે પથ્થરમાં. તો ચાલો હવે આપણે જઈએ જ્યાં પેલું જૂનું મંદિર છે વાળીનાથ મહાદેવનું ત્યાં. ચલો.
કેવું છે નાનું નાનું? કેવું નાનું નાનું લઈ જાવ?
તો મિત્રો, આ સમાધિઓ છે ત્યાં અને આ બધી જગ્યા તમને દેખાઈ રહી છે. પહેલાં ત્યાં કેવું હતું તમને ખબર નહીં હોય તો હું જણાવી દઉં. તો પહેલાં અહીંયા હતા મહારાણા પ્રતાપ અને શિવાજી અને તેમના ઘોડાની મૂર્તિઓ અને રાણી લક્ષ્મીબાઈનું અને એ ટાઈપનું અહીંયા પહેલાં હતી મૂર્તિઓ બધી. અને શંકર ભગવાનની એ બધી હટાવી દીધી છે અહીંયાથી. બહુ ટાઈમ થઈ ગયો આ મંદિર નહોતું બન્યું ત્યારે. પહેલાં હું ઘણીવાર આવેલો છું અહીંયા, એટલે પહેલાં એવું બધું હતું અહીંયા અને થોડું બગીચા ટાઈપનું હતું અને મૂર્તિઓ હતી ઘણી બધી મહાપુરુષોની અને એ બધી. અને અત્યારે સમાધિઓ છે અને આ છે મંદિર.
તો જય વાળીનાથ. બરાબર, ચલો વેલો કરો એનો. તો જય વાળીનાથ મિત્રો, હું છું અત્યારે વાળીનાથ મહાદેવની અશ્વશાળા અને ગૌશાળા છે ત્યાં. તો મિત્રો, અહીંયા ઘણા બધા અશ્વો બાંધેલા છે, તમે જોઈ શકો છો. આ છે અશ્વો અને અહીંયા પણ જોઈ શકો છો ઘણા અશ્વો છે અને સામે પણ છે અશ્વશાળા બીજી, આવી જ છે સેમ ટુ સેમ, તમે જોઈ શકો છો. અને અહીંયા ગૌશાળા છે, ગાય માટે સુંદર વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, તમે વાળીનાથ મંદિરે તો આવ્યા છો, પણ ગૌશાળામાં ઘણા લોકો અહીંયા આવેલા નથી. તો મારું કહેવું છે કે તમે અહીંયાની મુલાકાત જરૂર લેજો ગૌશાળાની. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કેટલી બધી ગાયો છે, અંદર તમને બતાવી દઉં. તો મિત્રો, જોઈ શકો છો ગૌશાળા એક આ બાજુ કેટલી બધી ગાય બાંધેલી છે અને ત્યાં પંખાની પણ વ્યવસ્થા છે ગાયો માટે, ગરમીમાં શાંતિ મળે તે માટે. અને અહીંયા ઘણા બધા લોકો સેવા આપવા પણ આવતા હોય છે, તો તમે પણ અહીંયા સેવા આપવા આવી શકો છો. તો મિત્રો, જે વાળીનાથની ગૌશાળામાં ના આવ્યા તે જરૂર પધારો અહીંયા અને જુઓ ગાયોની સેવા કેવી થઈ રહી છે અને તમે પણ સેવાનો લાભ લઈ શકો છો. અને આપણા વિડીયોને શેર કરતા રહો. વાળીનાથની ઘણા બધા વિડીયો તમને જોવા મળશે આપણી યુટ્યુબ ચેનલમાં.
તો જો અહીંયા પંખા ચાલુ છે ગાય માટે. તો મિત્રો, તમે આવી બીજી વ્યવસ્થા કંઈ જોયેલી હોય તો કમેન્ટ કરો, આપણે તેની જરૂર મુલાકાત લઈશું. અને આગળ બળદેવગીરી બાપુની મોટી મૂર્તિ છે, ત્યાં જઈને નીકળી જઈશું પછી આગળ. તો વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ. જય વાળીનાથ. વીઘા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પછી લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા નહીં.
અને ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય. જય વાળીનાથ, જય માતાજી.
જય માતાજી.